નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે કિરણ પ્રકાશ શાસ્ત્રની અંદર પ્રકાશનું પરાવર્તન પહેલો ટોપિક, એમના આધારિત એમસીક્યુ જોઈએ અને એમાં પણ એમસીક્યુ વધારે હોવાથી પાર્ટ પાડ્યા છે. પહેલો પાર્ટ જોઈએ. આની અંદર દસ સેમી લંબાઈનો પાતળો સળિયો છે, આમ આડો મૂક્યો છે. એ બી અંતર્ગોળ અરીસાની મુખ્ય અક્ષ પર પડેલો છે. અરીસાના ધ્રુવથી અરીસાના નજીકનો છેડો, સોરી સળિયાના નજીકનો છેડો, આ સળિયાનો નજીકનો છેડો અરીસાથી, આ દૂરનો છેડો, આ વીસ સેમી દૂર છે. અહીંયાથી વીસ સેમી દૂર, ભૂલથી ત્યાં સુધી થઈ ગયું છે, અહીંયા સુધી છે વીસ સેમી દૂર. તો સળિયાના પ્રતિબિંબની લંબાઈ શોધો. હવે એ છેડાનું પ્રતિબિંબ અહીંયા જુઓ, કેન્દ્ર લંબાઈ કેટલી છે? દસ. તો વક્રતા ત્રિજ્યા કેટલી થાય? વીસ. આ વીસ છે, મતલબ એ છેડો વક્રતા કેન્દ્ર ઉપર છે. અને હા મિત્રો, વક્રતા કેન્દ્ર પર કોઈ વસ્તુ મૂકીએ ને તો પ્રતિબિંબ ત્યાંનું ત્યાં જ મળે છે. તો એ છેડાનું પ્રતિબિંબ શું થશે બેટા? શું થશે? વીસ સેમી અંતરે જ મળે, ત્યાંનું ત્યાં જ, ઉલટું ને વાસ્તવિક. બી છેડાના પ્રતિબિંબની વાત કરીએ, કેટલું દૂર છે વસ્તુ? તો બી છેડો અહીંયા સુધી વીસ અને બીજું દસ, એટલે ત્રીસ સેમી દૂર છે. વસ્તુ અંતર ઋણ ત્રીસ સેમી, કેન્દ્ર લંબાઈ છે બેટા દસ. તો પ્રતિબિંબ શોધીએ વી ટુ. અરીસા માટે શું આવશે? One upon V plus one upon U is equal to one upon F. Minus ત્રીસ માઇનસ દસ, માઇનસ ત્રીસ આ બાજુ આવશે એટલે પ્લસ ત્રીસ. ત્રીસ લસા ત્રણ અહીંયા ગુણાય, ત્રણમાંથી એક છે એટલે બે. વ્યસ્ત કરો, આ પંદર સેમી મળ્યું દૂર. કેટલું? પંદર સેમી. આ વીસ સેમી દૂર છે પ્રતિબિંબ, આ છે પંદર સેમી દૂર. હવે તમે જોઈ શકો કે વીસમાંથી પંદર બાદ કરો એટલે પ્રતિબિંબની લંબાઈ આવી ગઈ એ ડેશ બી ડેશ. વીસ માઇનસ પંદર પાંચ સેમી આવશે મિત્રો. કયો આપણો જવાબ આવશે? ડી આવશે. એક કારમાં સાઈડ વ્યૂ મિરર તરીકે જડિત કરેલા બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ વીસ સેમી આપેલી છે. એફ આપેલું છે વીસ.
એટલે મિત્રો આર કેટલા થાય? ચાલીસ સેમી થાય અને મીટરમાં જોઈએ તો પોઈન્ટ ચાર મીટર થાય. ઓકે, આ કારની પાછળ બીજી એક કાર પ્રથમ કારની સાપેક્ષ પંદર મીટર પ્રતિ સેકન્ડની અચળ ઝડપથી ગતિ કરે છે. વસ્તુનો વેગ કેટલો છે? પંદર મીટર પ્રતિ સેકન્ડ. તેનો ઓવરટેક કરે તો જ્યારે બીજી કાર પ્રથમ કારના અરીસાથી બે પોઈન્ટ આઠ મીટર પાછળ હોય, યુ કેટલા? બે પોઈન્ટ આઠ મીટર. વસ્તુ અંતર ઋણ હોય છે, બહિર્ગોળ છે એટલે એફ ધન લીધું છે. અરીસાના દેખાતા પ્રતિબિંબની ઝડપ શોધો. તો પ્રતિબિંબની ઝડપનું મિત્રો આપણી પાસે સૂત્ર છે વીઆઈ બરાબર આર છેદમાં આર માઇનસ you થયું હોલ સ્ક્વેર ઇન્ટુ વીઓ. તો આર તરીકે કેટલો આવશે? પોઈન્ટ ચાર, સોરી અહીંયા ટુ you આવશે. આ કેટલા છે મિત્રો? આર પોઈન્ટ ચાર ટુ બે પોઈન્ટ આઠ whole square into V O. Point ચાર બે પોઈન્ટ આઠ ઇન્ટુ બે તો કેટલા થાય? પાંચ પોઈન્ટ છ. પાંચ પોઈન્ટ છ ને પોઈન્ટ ચાર તો સરવાળો કરો, ટોટલ કેટલા થાય? છ. વીઓ કેટલા છે? પંદર. ચારના છેદમાં પોઈન્ટ નીકળે એટલે ચારના છેદમાં સાઠ બરાબર પંદર વડે ભાગ ચાલે, એકના છેદમાં પંદરનો વર્ગ, આ પંદર, એકના છેદમાં પંદર મીટર પ્રતિ સેકન્ડ આવશે. એટલે જવાબ આપણો કયો આવશે મિત્રો? બી આવશે. સમતલ અરીસો તમારી તરફ પાંચ સેમી પ્રતિ સેકન્ડના વેગથી આવે છે. તમે તમારું પ્રતિબિંબ તેમાં જોઈ શકો છો. તમારું પ્રતિબિંબ કેટલા વેગથી આવી રહ્યું છે? તો પ્રતિબિંબ હંમેશા બમણા વેગથી આવી રહ્યું છે, સાપેક્ષ વેગ. આપણો વેગ પાંચ સેમી પ્રતિ સેકન્ડ લો તો પ્રતિબિંબનો વેગ માઇનસ પાંચ સેમી પ્રતિ સેકન્ડ અને સાપેક્ષ કરો પાંચ માઇનસ માઇનસ પાંચ એટલે દસ આવે સાપેક્ષ વેગ. એટલે હંમેશા ટૂંકું શોર્ટકટ આપણે સૂત્ર યાદ રાખીએ તો આવું આવે મિત્રો, સીધું બમણું જ કરવાનું રહે. પ્રતિબિંબનો વેગ દસ સેમી પ્રતિ સેકન્ડ. ઓકે, એટલે જવાબ કયો આવશે? સી. ત્રણ સેમી બાજુવાળા તારનો ચોરસ ગૂંચળું અંતર્ગોળ અરીસાની અક્ષ પર પચીસ સેમી દૂર મૂકેલું છે. હવે આવી રીતે ગૂંચળું છે, આવી રીતે, અને એની બાજુની આ ત્રણ સેમી છે હાઈટ. પચીસ સેમી દૂર એવી રીતે મૂક્યું, વસ્તુ અંતર પચીસ સેમી લંબરૂપે. જો અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ દસ સેમી હોય, એફ કેટલા છે મિત્રો? દસ સેમી, તો ક્ષેત્રફળ કેટલા મીટર સ્ક્વેર?
તો આપણે પહેલા શું શોધીએ? મોટવણી શોધીએ. એમ બરાબર એફ છેદમાં એફ માઇનસ you. F કેટલા છે મિત્રો? માઇનસ દસ, અંતર્ગોળ છે એટલે માઇનસ દસ, અને દૂર કેટલું છે? માઇનસ પચીસ. વસ્તુ અંતર હંમેશા ઋણ. માઇનસ દસ પ્લસ પચીસ માઇનસ દસ એટલે કેટલા રહે? પ્લસ પંદર. કેટલા રહે? પાંચ વડે ભાગ ચાર, બેના છેદમાં ત્રણ. મોટવણી એચ અપન એચ ઓ. એચ એટલે વસ્તુની ઊંચાઈ ત્રણ સેમી છે, તો પ્રતિબિંબની ઊંચાઈ બેટા કેટલી આવે? ત્રણ અહીંયા ગુણી દો અને બે આવશે, ઉલટું એટલે ઋણ આવ્યું. હવે પ્રતિબિંબની ઊંચાઈ કેટલી આવે? ઋણ છે બે સેમી, એટલે એક બાજુની લંબાઈ બે સેમી, પ્રતિબિંબ ચોરસ છે તો બે ગુણ્યા બે કરવું પડે. અને ક્ષેત્ર ક્ષેત્રીય મોટવણી શું આવે મિત્રો? બે ગુણ્યા બે એટલે ચાર સેમી સ્ક્વેર. ઓકે, અને મીટરમાં કન્વર્ટ કરવું હોય તો એક સેમી એટલે માઇનસ બે ઘાત થાય, એનો વર્ગ કરો માઇનસ ચાર ઘાત મીટર સ્ક્વેર, ચાર ગુણ્યા દસથી માઇનસ ચાર ઘાત મીટર સ્ક્વેર. ઓકે, એ ગોળી અરીસા વડે એક વસ્તુનું લેટરલ મેગ્નિફિકેશન પોઈન્ટ ત્રણ છે. જો કેન્દ્ર લંબાઈ ત્રીસ સેમી હોય તો પ્રકાર કેટલો? મોટવણી પોઈન્ટ ત્રણ છે, કેન્દ્ર લંબાઈ ત્રીસ સેમી છે. આપણે પહેલા યુ શોધીએ. એમ બરાબર એફ છેદમાં એફ માઇનસ you. આ છે પોઈન્ટ ત્રણ એટલે ત્રણના છેદમાં દસ, એફ ત્રીસ છે, ક્રોસ ગુણાકાર કરીએ, નેવું માઇનસ ત્રણ you, sorry three you, આ કેટલા આવશે? ત્રણસો આવશે. તો કેટલા આવશે? નેવું માઇનસ ત્રણસો છેદમાં થ્રી you, બસો દસ થશે. યુ બરાબર કેટલા થાય? સિત્તેર. સિત્તેર છે. એનો મતલબ શું થયો કે અત્યારે વસ્તુ છે ને કેન્દ્ર લંબાઈ કરતાં દૂર છે, બરાબર? હવે આપણે ફરીવાર શોધીએ. આમ બરાબર એફ માઇનસ વી છેદમાં એફ, પ્રતિબિંબ શોધીએ છીએ. તો મોટવણી કેટલી છે? પોઈન્ટ ત્રણ. એફ કેટલા છે મિત્રો? ત્રીસ, માઇનસ વીસ છેદમાં ત્રીસ, એનો ગુણાકાર કરીએ તો નવ, બરાબર છે? પોઈન્ટ નીકળી જાય, ત્રીસ માઇનસ વી, વી કેટલા આવે? ત્રીસ માઇનસ નવ, એકવીસ સેમી. હવે વી ધન આવ્યું તો બે અહીંયા શરત છે મિત્રો. અંતર્ગોળ જે અરીસો હોય ને, અંતર્ગોળ અરીસો, એમાં માત્ર ને માત્ર કેન્દ્ર લંબાઈ કરતાં ઓછા અંતરે હોય, બરાબર? તો ને તો જ વસ્તુનું પ્રતિબિંબ બીજી બાજુ મળે. પણ અહીંયા તમે જોઈ શકો છો કે કેન્દ્ર કેન્દ્ર લંબાઈ કેટલી છે? ત્રીસ, પ્રતિબિંબ સિત્તેર છે. ખ્યાલ આવ્યો? તો બહિર્ગોળ અરીસાની પૂરેપૂરી પોસિબિલિટી હતી એટલે આપણે વી શોધીને વી એકવીસ મળી. તો અરીસો કેવો થયો મિત્રો? બહિર્ગોળ થયો. ઓકે મિત્રો, છઠ્ઠો એમસીક્યુ, એકસો ને સાઠ સેમી જેટલી વક્રતા ત્રિજ્યા ધરાવતા અંતર્ગોળ પાતળા સળિયાને અંતર્ગોળ અરીસાની મુખ્ય અક્ષ પર મૂકેલ છે. મિત્રો, અહીંયા આર બરાબર શું આવશે? ઋણ એકસો ને સાઠ સેમી. કેમ? તો કે અંતર્ગોળ છે એટલે. અને ઊભું પ્રતિબિંબ સિત્તેર સેમી મળે. ઊભું મળે તો વી શું આવશે મિત્રો? ધન આવશે. પ્રકાશ ઉદ્યમનું સ્થાન એટલે યુ કેટલા? તો આપણી પાસે સૂત્ર શું છે મિત્રો? One upon V plus one upon U બેના છેદમાં આર. ઓકે, you શોધવાનું છે, બેના છેદમાં R minus one upon V. તો આર કેટલા આવશે મિત્રો? માઇનસ એકસો સાઠ. વી કેટલા આવશે? સિત્તેર. વન અપન you એકસો એંસી, એકના છેદમાં એંસી, એકના છેદમાં સિત્તેર, પાંચસો સાઠ લસા. અહીંયા કેટલા આવશે? સાત, અહીંયા આઠ, માઇનસ પંદર, પાંચસો સાઠના છેદમાં પંદર. તો મિત્રો નિયર અબાઉટ સાડત્રીસ આવશે. અને મોટવણી, મોટવણીનું પણ આપણી પાસે સીધું સૂત્ર છે. એમ બરાબર શું આવશે? Minus V by U. V કેટલા છે મિત્રો? સિત્તેર. આ કેટલા છે? સાડત્રીસ. જો પાંત્રીસ હોય તો પાંત્રીસ દુ સાડત્રીસ, પાંત્રીસ કરતાં સહેજ વધારે છે અને બે કરતાં સહેજ ઓછું આવે એટલે એક પોઈન્ટ નેવ્યાસી. તો માઇનસ સાડત્રીસ અને એક પોઈન્ટ નેવ્યાસી, કયો આન્સર છે મિત્રો? એ બંને માઇનસ વાળો. નેક્સ્ટ, એક બિંદુવત વસ્તુને અંતર્ગોળ અરીસાની અક્ષ પર મુખ્ય અક્ષથી સાઠ સેમી અંતરે મૂકેલી છે, મુખ્ય કેન્દ્રથી સાઠ સેમી અંતરે. ઓકે, જો પ્રતિબિંબ વસ્તુના સ્થાને જ રચાય એટલે યુ બરાબર વસ્તુને ક્યાં મૂકે છે? એફ પ્લસ સાઠ સેમી. પ્રતિબિંબ ત્યાંનો ત્યાં રચાય જ્યાં વસ્તુ છે ત્યાં, એટલે યુ બરાબર વી. અને વસ્તુ હોય ત્યાં પ્રતિબિંબ ક્યારે રચાય? તો મિત્રો જ્યારે વક્રતા કેન્દ્ર આર પર હોય ત્યારે. ઓકે, એટલે આપણે આને શું કહીશું? આર એફ વત્તા સાઠ, આર ટુ એફ. તો એફ બરાબર કેટલું થાય ભાઈ બહેનો? સાઠ સેમી. ઓકે, આપણો જવાબ કયો આવશે? સી. નેક્સ્ટ, ચોવીસ સેમી કેન્દ્ર લંબાઈવાળા અંતર્ગોળ અરીસાની અક્ષ પર એક બિંદુવત વસ્તુ અરીસા તરફ ગતિ કરે છે. અંતર્ગોળ અરીસો છે, એફ માઇનસ ચોવીસ સેમી, અરીસાથી સાઠ સેમી દૂર છે. યુ બરાબર કેટલો આવે મિત્રો? માઇનસ સાઠ સેમી. તેનો વેગ નવ સેમી પ્રતિ સેકન્ડ મળે. વસ્તુનો વેગ નવ સેમી પ્રતિ સેકન્ડ. તો તે સમયે પ્રતિબિંબનો વેગ કેટલો મિત્રો? તો પ્રતિબિંબનો વેગ માટે સૂત્ર શું આવશે? એફ છેદમાં F minus U all square into V O. F છે માઇનસ ચોવીસ, માઇનસ ચોવીસ, માઇનસ માઇનસ પ્લસ, પ્લસ કેટલા આવશે? સાઠ. અહીંયા ઓકે, એમનો વર્ગ અને વીઓ કેટલા છે? નવ. તો વીઆઈ માઇનસ ચોવીસ, સાઠમાંથી ચોવીસ જશે એટલે કેટલા રહેશે મિત્રો? છત્રીસ રહેશે. ઓકે, એનો વર્ગ ઇન્ટુ નવ, નવ વડે ભાગ ચલાવો તો કેટલા આવશે? અહીંયા જો વર્ગ કરો તો પહેલાં ચાર વડે ભાગ ચલાવો, ચાર વડે ભાગ ચલાવો તો અહીંયા છ અને અહીંયા નવ, તો એક નવ નવ ઉડી જાય, છત્રીસ ભાગ્યા નવ, છત્રીસ ભાગ્યા એક્યાસી ઉડી જાય એટલે છેદમાં નવ. ભાગ ચલાવો ત્રણ વડે તો કેટલા આવશે મિત્રો? બારના છેદમાં નવ ચોક છત્રીસ એટલે વીઆઈ બરાબર ચાર આવશે. ઓકે, તો અરીસા આ કઈ બાજુ ગતિ કરે છે? બિંદુ વસ્તુ અરીસા તરફ ગતિ કરે છે, તો અરીસા તરફ આવશે ચાર સેમી પ્રતિ સેકન્ડનો વેગ. ઓકે, નેક્સ્ટ એક અંતર્ગોળ અરીસો ટેબલ પર એવી રીતે મૂક્યો છે કે જેથી તેની અક્ષ શિરોલંબ ઉપર રહે. પી અને સી અનુક્રમે અરીસાના ધ્રુવ અને વક્રતા કેન્દ્ર છે. એક બિંદુવત વસ્તુને સી પર મૂકતા તેનું સાચું પ્રતિબિંબ સી પર રચાય છે. હવે એમાં પાણી ભરવામાં આવે તો તમે જુઓ મિત્રો, પહેલાં આ કિરણ વક્રીભવન પામી ઓ બિંદુએ જાય, ત્યાંથી પરાવર્તન પામે છે, પાછું વક્રીભવન પામે અને પાતળા માધ્યમમાં જ્યારે લંબથી દૂર વક્રીભવન પામે અને અહીંયા પ્રતિબિંબ રચાય છે. એટલે હવે પ્રતિબિંબ પી અને સીની વચ્ચે મળે છે. ઓકે, સાચું પ્રતિબિંબ પી અને સીની વચ્ચે મળે છે. બે પોઈન્ટ પાંચ સેમી કેન્દ્ર લંબાઈવાળા બહિર્ગોળ અરીસાની અક્ષ પર એ બરાબર મિત્રો બે પોઈન્ટ પાંચ. એક છોકરાએ અરીસાના ધ્રુવથી કેટલા અંતરે ઊભું રહેવું જોઈએ કે પ્રતિબિંબ એની વાસ્તવિક ઊંચાઈ કરતાં અડધું મળે? પ્રતિબિંબ મિત્રો બમણું મળે તો મોટવણી બે, પ્રતિબિંબ ત્રણ ગણું મળે તો મોટવણી ત્રણ, પ્રતિબિંબ અડધું મળે તો મોટવણી વન હાફ. ઓકે, કેટલા અંતરે છોકરાને ઊભું રહેવું જોઈએ? એટલે અહીંયા છોકરો વસ્તુ છે, એમ બરાબર એફ છેદમાં એફ માઇનસ you આવશે મિત્રો. મોટવણી વન હાફ, એફ બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પાંચ માઇનસ you, બે પોઈન્ટ પાંચ માઇનસ you, આ પાંચ, યુ પાંચ માઇનસ બે પોઈન્ટ પાંચ એટલે બે પોઈન્ટ પાંચ યુ બે પોઈન્ટ પાંચ, વસ્તુ અંતર ઋણ આવશે મિત્રો. આટલા મીટર અંતરે ઊભું રહેવું જોઈએ. ઓકે, આ મીટરમાં રકમ છે બે પોઈન્ટ પાંચ મીટર અંતરે. ઓકે મિત્રો, છ સેમી બાજુવાળા તારનું ચોરસ ગૂંચળું અરીસાની સામે તેનાથી પચાસ સેમી દૂર એવી રીતે મૂકેલું છે. અગાઉ આપણે હવે કહ્યું ને એ રીતે આ છ સેમી હાઈટ છે, કેટલું દૂર મૂક્યું છે મિત્રો? પચાસ સેમી અંતરે.
તેનું સમતલ અક્ષને લંબરૂપે રહે. જો અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ વીસ સેમી હોય તો મિત્રો ચોરસ ગૂંચળાના પ્રતિબિંબનું ક્ષેત્રફળ કેટલું? તો અહીંયા આપણે શું કરીશું? પ્રતિબિંબની હાઈટ શોધીશું. શું કરીશું? પ્રતિબિંબની હાઈટ શોધીશું. તો પહેલાં મોટવણી શું આવશે? એફ છેદમાં એફ માઇનસ you. મોટવણી H I પણ એચ ઓ, પ્રતિબિંબની ઊંચાઈ છેદમાં વસ્તુની ઊંચાઈ. એફ કેટલા છે મિત્રો? અહીંયા કેન્દ્ર લંબાઈ વીસ સેમી છે, અંતર્ગોળ છે એટલે માઇનસ વીસ લેવું. ઓકે, પચાસ સેમી દૂર, માઇનસ માઇનસ પ્લસ, કારણ કે વસ્તુ અંતર તો હંમેશા ઋણ આવશે મિત્રો. તો આ માઇનસ વીસ આવશે, આ પ્લસ ત્રીસ આવશે, બેના છેદમાં ત્રણ. હવે મિત્રો તમે જુઓ કે આ જે છે ને કોઈ એક બાજુ લઈ લેવાની, લંબરૂપે બાજુ હોય ને એ લઈ લેવાની. એ કેટલું છે હાઈટ? છ સેમી. એટલે અહીં આપણે છ મૂકીએ તો એચઆઈ કેટલા આવે? પ્રતિબિંબની ઊંચાઈ એના છેદમાં ત્રણ ગુણ્યા છ, તો અહીં ભાગ ચાર એટલે ચાર આવશે. કોની ઊંચાઈ આવી? જે ચોરસ પ્રતિબિંબ રચાય છે, ચોરસ વસ્તુ છે એટલે સ્વાભાવિક છે કે ચોરસ પ્રતિબિંબ રચાય, તો એની હાઈટ આટલી આવી, તો બાજુ પણ ચાર સેમી જ હોય, તો ચાર ગુણ્યા ચાર એટલે કેટલા આવે મિત્રો? ક્ષેત્રફળ સોળ આવશે સેમી સ્ક્વેર. અને મીટરમાં જોતું હોય તો એક સેમી દસની માઇનસ બે ઘાત એનો વર્ગ કરો માઇનસ ચાર ઘાત આવશે મિત્રો. નેક્સ્ટ, ત્રણ ગુણ્યા દસની અઢાર ઘાત હર્ટ્ઝ આવૃત્તિવાળો પ્રકાશ આપાત થયા બાદ પરાવર્તન પામે છે ત્યારે તેની આવૃત્તિ કેટલી? તો મિત્રો યાદ રાખજો કે પ્રકાશ પાછો એ જ માધ્યમમાં આવે છે, બરાબર છે? કદાચ માધ્યમ પણ જો બદલાય ને તો પ્રકાશની આવૃત્તિ ચેન્જ થતી નથી, આવૃત્તિ અચળ રહે છે. ઓકે, અરીસા સાથે આડત્રીસ અંશના ખૂણે કોઈ એક પ્રદેશનું કિરણ આપાત થાય છે તો પરાવર્તિત અને લંબ કિરણ વચ્ચેનો કોણ? મિત્રો બહુ સરસ મજાનો પ્રશ્ન પૂછ્યો છે. શું કીધું છે? અરીસા સાથે આડત્રીસના કોણે પ્રકાશ આપાત થાય. ઓકે, ટોટલ કેટલાનો કોણ હોય? નેવુંનો કોણ હોય. આ કેટલા આવશે? બાવન થશે મિત્રો. આડત્રીસ અને બાવન નેવું થયા, એ બાવન થયું તો આપાત કોણ આ બાવન, તો આ બાવન, આ પાછો આડત્રીસનો થશે. તો તમને શું કહ્યું? પરાવર્તિત કિરણ લંબ વચ્ચેનો કોણ, આ લંબ છે અને આ પરાવર્તિત કિરણ છે, એમની વચ્ચેનો કોણ બાવનનો થાય મિત્રો. એટલે આપણો જવાબ કયો આવશે? એ આવશે. નેક્સ્ટ, સમતલ અરીસા પર ત્રીસના ખૂણે કોઈ એક પ્રકાશ કિરણ આપાત થાય બાદ તેનું વિચલન કેટલું થાય? તો ત્રીસના ખૂણે લંબ સાથે કિરણ આપાત થયું, બરાબર છે? તો કિરણને જવું હતું આમ, બરાબર? આ સાઠનો કોણ, આ સાઠનો કોણ, તો આપણે કેટલાનો થાય મિત્રો? સાઠનો કોણ થાય, કારણ કે આ ત્રીસ થાય તો સાઠનો થાય. આમાં આકૃતિ આપી છે, કદાચ ન આપી હોય તો પણ જોઈ લેવાનું.
તો કિરણ જવું હતું અમને, હાલમાં આ બાજુ ગયું, બંને વચ્ચેનો કોણ એટલે વિચલન કોણ. તો ટોટલ કેટલાનો કોણ થયો? સાઠ ને સાઠ એકસો ને વીસ. અંતર્ગોળ અરીસાની અક્ષ પર પચીસ સેમી અંતર એક વસ્તુ રાખેલ છે. યુ આવશે પચીસ સેમી, અરીસાની કેન્દ્ર લંબાઈ વીસ સેમી છે અને એફ આવશે માઇનસ વીસ. તો મેગ્નિફિકેશન કેટલું, મતલબ મોટવણી. આ સૂત્ર છે મિત્રો, એફ યુ વચ્ચે સંબંધ દર્શાવતું. એફ છે માઇનસ વીસ, આ માઇનસ વીસ માઇનસ પચીસ એટલે પ્લસ પચીસ થશે, માઇનસ વીસ છેદમાં પાંચ એટલે માઇનસ ચાર. ઓકે મિત્રો, એટલે આ પરાવર્તનના એમસીક્યુ હતા, બરાબર છે. હજી નેક્સ્ટ એમસીક્યુ આપણે પાર્ટ ટુની અંદર જોઈશું, ખૂબ અગત્યના એમસીક્યુ. Thank you મિત્રો.